નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. અને મિત્રો, આજે એક એવી મેથડ તમારા સમક્ષ રજૂ કરવાનો છું કે એ મેથડ તમે 20 મિનિટની મેથડ છે, 30 દિવસ કામ કરવાનું છે, એટલે ડેફિનેટલી તમને તમારા મગજમાં જે અંગ્રેજીની જે ઓલી છે ને, આ આપણા શું કામ નહીં, આ આપણું કામ નહીં, એ વસ્તુ નીકળી જશે. એ ગેરંટી હું તમને આપું છું. મેથડ છે એવી કે એની વાત જ જવા દો, એ મેથડને ફોલો તમારે કરવી જ પડશે. અને હવે આમ કહેવાય ને કે હું તમને પરાણે એ વસ્તુ કરાવડાવીશ અને તમે જો કરશો, પરાણે એટલે મતલબ કે હું હાથ ઝાલીને તો તમને કહી ન શકું, બેસાડી ન શકું, બટ હા, તમારે એવું જ વિચારવાનું કે નહીં, આ મારે કરવાનું, આ 20 મિનિટ મારે Vijay સરને આપવાની છે એટલે આપવાની છે. તમે દરરોજની 20 મિનિટ ખાલી 30 દિવસ માટે આપો અને તમે રિઝલ્ટ જોજો કે કેટલો ફેર પડે છે. એક મહિના સુધી મારું કહેવું માનો, નો રિઝલ્ટ આવે અનસબસ્ક્રાઇબ કરી દેવાની. Vijay sir ગયા ઘરે, આપણે કાંઈ એનું માનવાનું નથી થતું, આ વાત કહી દેવાની, છૂટ, એ ગેરંટી આપું. બટ જે 20 મિનિટમાં નો કોઈ રીલ આવી જોઈએ વચ્ચે, નો કોઈનો ફોન આવવો જોઈએ, ન ઊભું થવાનું છે, નહીં ઘરે મહેમાન આવ્યા હોય તો કહેવાનું થોડીક વાર બેસો, હું 20 મિનિટ પછી આવું. રેડી? આવી 20 મિનિટ, એવી 20 મિનિટ તમે 30 દિવસ માટે, કેટલી? 30 જ દિવસ માટે, એટલે definitely you will get the result, I am giving you guarantee. Ready? તો આ વસ્તુ છે ડે 42 પર આજે હું એવી મસ્ત મજાની એ કહેવાય ને તમારા માટે મેથડ લઈને આવ્યો છું. મેં મેથડને કહેવાય ને when I was student, હું આ જે મેથડ છે એ બહુ જ ટૂંકમાં કહેવાય ને એ મેથડ ઉપર કામ કરતો હતો. તો ડેફિનેટલી તમારે પણ એ મેથડ ઉપર કામ કરવાનું છે અને ડેફિનેટલી તમે એ મેથડ ઉપરથી ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ મેળવી શકશો. રેડી? તો શરૂઆત કરીએ આજના મસ્ત મજાના લેક્ચરની. કડકડાટ અંગ્રેજી બોલવું છે, સમજવું છે, બીજા લોકોની જેમ અંગ્રેજી બોલતા થવું છે, તો આ મેથડ તમારે ફોલો કરવી જ પડશે. 30 દિવસ માટે 20 મિનિટ મને આપો. રેડી? ચાલો તો શરૂઆત કરીએ. Are you ready? Ready હોય તો કોમેન્ટ બોક્સમાં એક હાર્ટનું સિમ્બોલ આપી દો. એનાથી બે ફાયદા થશે. એક તો મને આનંદ થશે કે નહીં, મારા વિડીયોઝ તમને ગમે છે. દરેક લોકો ફરજિયાત, જેટલા લોકો જોઈ રહ્યા છે એ તમામ લોકોએ ફરજિયાત એક વખત આ ટૂંકમાં કહેવાય ને વિડીયો ઉપર કોમેન્ટ કરવાની છે હાર્ટનું સિમ્બોલ. અને સાથે સાથે મિત્રો એક વસ્તુ એ કરવાની છે, દરેક વિડીયોને લાઇક કરો જ છો, મને ખબર જ છે, તો આ વિડીયોને પણ તમારે લાઇક કરી દેવાનો છે. 2000 લાઇકનો આપણે ટાર્ગેટ રાખેલો છે, તો 2000 લાઇકનો ટાર્ગેટ પૂરો કરવાની જવાબદારી તમારી છે, બાકી સમજાવવાની જવાબદારી મારી રહેશે. રેડી? તો લાઇક કરીએ અને ચેનલમાં નવા છો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહે. 3,50,000નો આંકડો આપણે કમ્પ્લીટ કરી લીધો છે, એના બદલ ખૂબ ખૂબ આભાર, thank you, ધન્યવાદ. પણ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. જે લોકોને બાકી છે એ કરી દેશે, એટલે આપણે 4 લાખની નજીક ઝડપથી પહોંચી જશું અને 4 લાખ પૂરા પણ કરી લેશું. ઓકે, તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. સૌથી પહેલા ડે 42 ઉપર પહોંચી ગયા છે. આગળના 41 લેક્ચરની તમે આપણી પ્લેલિસ્ટ બનાવેલી જ છે, જોઈ લેજો, બરોબર છે? એટલે એના ઉપરથી તમને વન બાય વન બધા લેક્ચર મળી જશે, જોતા રહેજો. ઓકે, આગળ વધીએ. હવે જુઓ શું છે મેથડ, કઈ રીતે મેથડને તમારે ફોલો કરવાની છે. સૌથી પહેલા તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે દરરોજ એક જ ટોપિક કરવાનું છે. ભલે થઈ જાય ને તો એક જ ટોપિક, બીજા ટોપિકને અડવાનું થતું નથી. શું કરવાનું? દરરોજ એક ટોપિક. બધું આખું એક્સપ્લેનેશન આપું. પહેલા હું તમને પ્રસ્તાવના કહી દઉં, પછી આખું યુનિટ તમને એક્સપ્લેન કરું. સૌથી પહેલા દરરોજ એક ટોપિક. માની લો કે મેં આજે એવું કીધું છે કે આજે મારે સિમ્પલ પાસ્ટ ટેન્સ કરવો છે, અથવા તો મારે આજે આર્ટિકલની વિશે માહિતી મેળવવી છે, આજે મારે આ વસ્તુ કરવું. દુનિયામાં જેટલા ગ્રામરના ટોપિક છે ને એમાંથી એક જ ટોપિક અને બેઝિકથી વન બાય વન ટોપિક લેતું જવાનું છે. કયો ટોપિક કયો લેવો પહેલા એ આપણે તમે લેક્ચર જોશો, વન બાય વન ટોપિક આપેલા છે, એમાં તમને ખ્યાલ આવી જશે. પહેલા એક ટોપિક કરવાનું છે, એ ટોપિક ઉપર તમારે પીએચડી કરી નાખવાનો છે, મતલબ કે ફૂલ ડિટેલ, હે મૂળિયા સુધી પહોંચી જવાનું છે કે આ ટોપિકમાં આ વસ્તુ આવે, એને તમે પહેલા સમજો. હે આ ટોપિક વિશે એના દરેકના ટોપિકના વિડીયોઝ આપણે મૂકેલા છે. જે ટોપિક તમારે જોવો હોય, સિમ્પલ પાસ્ટ ટેન્સ બાજુમાં Vijay Nakiya લખી નાખો એટલે હું સીધો આવી જઈશ સમજાવવા તમને. હે તમારે માની લો સિમ્પલ ફ્યુચર ટેન્સ બાજુમાં Vijay Nakiya લખી નાખો, હું આવી જઈશ. જે ટોપિક તમારે જોતો એ ટોપિકની બાજુમાં સર્ચમાં લખવાનું યુટ્યુબ પર અને Vijay Nakiya બાજુમાં લખી દેવાનું એટલે હું આવી જઈશ. તો કોઈ એક ટોપિક માની લો કે મારે આજે સિમ્પલ પાસ્ટ ટેન્સ છે, એટલે મારે એની પીએચડી કરવાની થાય. પીએચડી મતલબ કે એની ડિટેલ, એના એકદમ મૂળિયા સુધી પહોંચી જવાનું. પછી પીએચડી કરી લીધો પછી ટોપિક ઉપર એક સ્ટોરી લખવાની છે, મન પડે એવી, ગમે એવી. કોઈ આપણે કાંઈ મિનિંગફુલ વાક્યથી આખી સ્ટોરી બનાવી એવું કાંઈ ફરજિયાત નથી. આપણે કોઈ લેખક નથી બનવાના કે આપણે કોઈ લેખક થવું નથી, બરોબર છે? We don't want to become a poet, બરોબર છે? આપણે એક english શીખનાર બનવું છે, english શીખવું છે, english સ્પીકર બનવું છે. એના માટે તમે ગમે એ સેન્ટેન્સ બનાવો ભાઈ, રેડી? એક સ્ટોરી એવું લાગે ને શરૂઆતમાં ગુજરાતીમાં લખી નાખવાની, પછી એને આખે આખી ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવાની. હમણાં હું તમને સમજાવું. એના પછી એ ટોપિક લખાઈ જાય એટલે એના ઉપર 5 મિનિટ તમારે બોલવાનું. જે ટોપિક લખો, જોઈ જોઈને નહીં હો, જોઈ જોઈને નહીં, મોઢે બોલવાનું. ભલે શરૂઆતમાં થોડીક હેઝિટેશન આવશે, થોડીક એવી નર્વસનેસની ફિલિંગ આવશે, પણ જેમ જેમ દિવસ બાય દિવસ જાતા જશે ને એમ એમ કોન્ફિડન્સ આપતો જશે અને કોન્ફિડન્સ આવશે ને એટલે જક્કાસ લેવલનું બોલી શકશો. અને પાછું અરીસાની સામે, આ 30 દિવસ માટે અરીસાની સામે જ બોલવાનું છે ફરજિયાત. માની લો કે અરીસો હોય, અરીસાની સામે તમે જે ટોપિક લીધો છે એ ટોપિક વિશે તમે સતત બોલતા રહો.
રેડી? તો મતલબ કોઈ એક ટોપિક તમે સિલેક્ટ કરો છો, એના પાછળ આ ત્રણ મુદ્દા કરવાના. સૌથી પહેલું એનું પીએચડી કરી લ્યો, એની પછી ટોપિક ઉપર સ્ટોરી લખો, એના ઉપર એ ટોપિક પર 5 મિનિટ બોલો. તમે જે લખ્યું છે એનું તમે બોલી શકો without seeing any sentences from your book, બરોબર? જે તમે લખ્યું છે એમાંથી જોયા વગર. તો આ વસ્તુને ધ્યાનમાં રાખો. હવે કઈ રીતે કરવું છે તો હું તમને માહિતી આપું. એની પહેલા આગળ ટોપિકની શરૂઆત કરું એની પહેલા આપણી જે બર્થડે સ્પેશિયલ, મારો પોતાનો જન્મદિવસ 25મી તારીખે આવી રહ્યો છે, બરોબર છે? તો તમે મને ગિફ્ટ તો આપી દીધી, 3,50,000એ પહોંચાડી દીધો, ફેમસ કરી દીધો છે, હે, બટ હવે મારે રિટર્ન ગિફ્ટ આપવી પડે ને, તો એના માટે આપણો જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે એ 24 તારીખથી 27 તારીખ સુધી ફક્ત ને ફક્ત 999 રૂપિયામાં જ રહેશે. અને આ આપણા જે આ કોર્સ છે ને, જે ચાલી રહ્યો છે ને online basic to advance live લેક્ચરવાળો course, એની આ છેલ્લી ઓફર છે એ હું ગેરંટી સાથે કહું છું. અને ટૂંક સમય પછી આ ઓફર છે, મતલબ કે આ કોર્સ છે એ આપણે નવા વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે, કારણ કે આપણે અમુક સમય કોર્સ બંધ કરવો પડે. રેડી? તો આ કોર્સને પણ ટૂંક સમય પછી નવા વિદ્યાર્થીઓ જોઈન નહીં શકે. જે લોકો જોડાયેલા છે ઓલરેડી અને જે લોકો હજી જોડાશે આવનારા થોડાક દિવસોમાં, એ જ લોકો મારી સાથે લાઈવ ભણી શકશે. પછી તમારે રેકોર્ડેડ જ ભણવાનું રહેશે. એટલે ખાસ જે લોકો જોઈ રહ્યા છે તો 999 રૂપિયા છે. 24થી 27 તારીખની વચ્ચે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને એપ્લિકેશન ઉપરથી તમે આ કોર્સ પરચેસ કરી શકો છો. વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપેલા જ છે, 9727292392, એનો કોન્ટેક્ટ કરો, તમને વધારે ઇન્ફોર્મેશન મળી જશે. ઓકે, આગળ વધીએ. અહીંયા મેં ટોપિક તમને એક વખત ધ્યાનમાં રહે એટલા માટે લખ્યા, દરરોજ એક ટોપિક, ટોપિક પર પીએચડી, ટોપિક પર સ્ટોરી, 5 મિનિટ બોલો. હવે માની લો કે મેં ટોપિક લીધો છે આજે સિમ્પલ પાસ્ટ ટેન્સ, મતલબ કે સાદો ભૂતકાળ. હવે એની પહેલા હું પીએચડી કરીશ. પીએચડી મતલબ કે એને હું સમજીશ, એના સ્ટ્રક્ચર શું છે, કઈ રીતે એનું સેન્ટેન્સ બને, કઈ રીતે મારે વાક્યમાં એનો પ્રયોગ કરવો, negative sentence, interrogative sentences, WH sentences, કોઈ પણ સાથે મારે વાતચીત કરવાની થાય તો આ કેવા પ્રકાર આ સેન્ટેન્સીસ મારે ક્યારે બોલવા, એ બધું આપણે જે આપણા લેક્ચરો છે એમાં ડિટેલમાં સમજાવેલું છે, પીએચડી કરાવેલી છે. એટલે ખાસ તો સૌથી પહેલા સ્ટ્રક્ચર આપેલા છે, તમે જુઓ અહીંયા તમને આપેલું છે પોઝિટિવ, બરોબર? પોઝિટિવમાં કર્તામાં બધા ટૂંકમાં સબ્જેક્ટ આપ્યા છે, I, you, he, she, it. એના પછી વર્બનું પાસ્ટ સિમ્પલ વાળું ફોર્મ એટલે કે V2 નો ઉપયોગ કરવાનો છે. મતલબ કે એની વાક્ય રચના આપણે શોર્ટ ફોર્મમાં જોઈએ તો સબ્જેક્ટની બાજુ V2 અને ઓબ્જેક્ટ થાય. હવે સિમ્પલ પાસ્ટ ટેન્સ ક્યારે યુઝ થાય એનોય પહેલા ઉપયોગ કરવાનો. તો મતલબ કે મેં કોઈ ક્રિયા કરી, મતલબ કે અમે વાંચ્યું, અમે ગઈકાલે આવ્યા, હું દોડ્યો, હું નિશાળે ગયો, તમે ક્યારે આવ્યા, તમે ક્યારે દોડ્યા, તમે ડાન્સ કર્યો, તમે આઈસ્ક્રીમ ખાધો, હે, આ તો આવા પ્રકારના જે સેન્ટેન્સીસ છે એ બધાય સેન્ટેન્સીસ આ સિમ્પલ પાસ્ટ ટેન્સથી બનાવવામાં આવે છે સાહેબ. રેડી? તો આ બધાય પ્રકારના સેન્ટેન્સ, હવે નકાર આપેલી છે, ઇન્ટ્રો, ક્વેશ્ચન ટેગ, આ બધું મેં સમજાવી દીધું છે આખે આખું એક્સપ્લેનેશન બે ત્રણ વાર, એટલે હું વધારે તો એ નહીં સમજાવું, બટ તમારે તમારી રીતે સેલ્ફ પ્રેક્ટિસથી સેલ્ફ, શું કહેવાય, આ આખે આખું અન્ડરસ્ટેન્ડ કરવાનું રહેશે, સમજવાનું રહેશે. રેડી? પછી એક એક સેન્ટેન્સ આપ્યા. જો, I close the window, મતલબ કે જો ક્લોઝડ આપ્યું છે મતલબ બંધ કરી, મેં સોરી, બારી બંધ કરી. I did not અથવા તો ડીડન્ટ તમે બોલી શકો. આ બધું પીએચડી કોને કહેવાય? એકડ એકથી એકડે મીંડે 100 સુધીની બધી ઇન્ફોર્મેશન આપણને મળી જ આવી જોઈએ એ ટોપિક વિશે, એ હું તમને કહું છું. ક્વેશ્ચન ટેગ હોય, ક્વેશ્ચન માર્ક વાળું, તો ડીડ પછી subject. Did I close the window? શું મેં બારી બંધ કરી? મેં બારી બંધ ન કરી તો I did not close the window. ને ઇન્ટ્રોગેટિવ નેગેટિવ છે તો એ didn't I close the window અથવા તો did I not close the window? એ બધું એક્સપ્લેનેશન કરેલું છે. પ્રશ્નાર્થ વાક્ય હોય તો આની આગળ WH, WH star, આ બધું મેં ડિટેલમાં સમજાવ્યું છે. એ બધું હું અહીંયા સમજાવીશ તો વિડીયો મોટો થઈ જશે, હે, તો તમને કંટાળ. એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે મેં વસ્તુ અહીંયા સમજે, દરેક ટોપિક આના વિશે મેં આખો લેક્ચર લીધેલો છે અડધી કલાકનો, જોઈ લ્યો. પીએચડી કરાવેલું છે મેં આપણા દરેક લેક્ચર ભૂતકાળના. અત્યારે ડે 42 છે, આગળના લેક્ચર બધામાં પીએચડી જ કરાવેલું છે કે એક ટોપિકમાં. રેડી? તો તમને આટલી ખબર પડી જાય. આ બધાયના અલગ અલગ સેન્ટેન્સ બનાવ્યા છે. You close the window, he close the window, she close the window, it close the window, પછી તો કે we close the window, they close the window. મતલબ કે સબ્જેક્ટની બાજુમાં જુઓ V2 છે, આ સબ્જેક્ટ છે એની બાજુમાં V2, subject એની બાજુ, મતલબ કે આ ભાઈએ આ ક્રિયા કરી એવું દર્શાવે છે. મેં પાણી પીધું, I drank. તે I drank water. મેં ચા બનાવી, I made tea. I make tea નું આવે. અથવા તો ઘણા પાછા મહાનુભાવ એમ લખશે, મેં બારી બંધ કરી, I was close the window. એટલે ભાઈ, વોઝ વેર નો આવે અહીંયા. શું કામ? વાક્ય સાદા વર્તમાન કાળ, ભૂતકાળમાં ક્યાં મેં વોઝ વેર શીખડાવ્યું અને ક્યાં આવે? આવી નોર્મલ નોર્મલ વસ્તુ, એને તો પીએચડી કર્યું કહેવાય. સમજાય છે તમે? તો હવે એ વસ્તુ પીએચડી કમ્પ્લીટ થઈ જાય, તમે બધું સમજાઈ જાય ત્યાં સુધી એની ઉપર પીએચડી કરો. હવે એ માની લો થઈ ગયું એટલે એના ઉપર તમારે એક મસ્ત રીતે સ્ટોરી બનાવવાની છે. ટોપિક પર એક સ્ટોરી લખવાની છે. શું લખવાનું છે? સ્ટોરી. પેલા ગુજરાતીમાં લખો, મતલબ ગુજરાતીમાં એટલે ગમે સ્ટોરી. ભાઈ, હું ગઈકાલે મારા ખેતરે ગયો. I went to my farm. ત્યાં મેં એક શું કહે, ત્યાં મેં ઘણી બધી ગાયો જોઈ. I saw many cows.
તો આવી રીતે કોઈ પણ સ્ટોરી તમારે ગુજરાતીમાં પહેલા લખી, પછી એને ઇંગ્લિશમાં બનાવો. રેડી? પછી હું તમને એમ કહી દઉં કે ભાઈ હાલો, મારી રીતે એમ કેવું હોય કે ભાઈ, હું ગઈકાલે માર્કેટમાં ગયો, તો યસ્ટરડે, જો આવું લખવાનું હો, યસ્ટરડે આઈ એટલે કે હું ગયો, એટલે વેન્ટ. શું આવે? I went to the market. I went to the market. હું માર્કેટમાં ગયો. શું કામ ભાઈ? મારે કપડાં ખરીદવા હતા. તો અહીંયા લખી શકો because, કારણ કે આઈ ખરીદવા હતા, મારી ઈચ્છા ભૂતકાળની, તો I wanted to buy clothes. Ready? I wanted. હવે I wanted શું કામ આવ્યું? આપણે જ્યારે આપણી કોઈ ક્રિયા આપણે કરવી હતી ને, એના માટે વોન્ટેડ. અને બે ક્રિયાપદ હોય, મેં તમને કીધું છે કે ટુ થી જોડી દેવાનું. I wanted to buy, મારે ખરીદવાની ઈચ્છા હતી, ક્લોથ્સ એટલે કે કપડાં ખરીદવાની. પછી તમે એમ કહી શકો કે હું એક દુકાનમાં ગયો. I went to the shop. I went to the shop. પછી તો કે મેં, તમે એમ કહી શકો કે મેં કપડાં ખરીદ્યા, બરોબર? સોરી, આપણે બધા વાક્યોને ન્યાય મળવો જોઈએ. મેં કપડાં ન ખરીદ્યા, તો I didn't buy clothes. I didn't buy. જો ડીડન્ટ નો ઉપયોગ થયો, જો સાદો ભૂતકાળ છે. મેં કપડાં ન ખરીદ્યા, I didn't buy clothes, કારણ કે મને ન ગમ્યા. <laughs> Because I didn't like clothes, the clothes અથવા તો કલેક્શન, એ રીતે પણ કહી શકો. I didn't like collection of this shop. મને એ શોપનું કલેક્શન ના ગમ્યું, એટલા માટે મેં કપડાં ન ખરીદ્યા. અથવા તમે કહો, મારી પાસે પૈસા ન હતા. I didn't have much rupees, that's why I did not buy clothes from this shop. હે, પછી હું બહાર આવ્યો. I came back from the shop. હું દુકાનમાંથી બહાર આવ્યો. આવી રીતે મન પડે એવી સ્ટોરી બનાવવાની. તમારા મનમાં આવે એ બનાવો, ગુજરાતીમાં લખો, કર્તાની બાજુમાં ક્રિયાપદનું મૂળ રૂપ, સોરી, ભૂતકાળનું રૂપ મૂકો, નકાર બનાવો તો did નોટનો ઉપયોગ કરો, પ્રશ્નાર્થનો ઉપયોગ કરો. હા, તો પછી મારા પપ્પાએ પૂછ્યું, મારા પપ્પાએ પૂછ્યું, my father asked me કે શું તે કપડાં ખરીદ્યા? હે, તે કપડાં ખરીદ્યા? તો did you buy clothes? એ રીતે થાય that did you buy clothes? મેં આન્સર આપ્યો, I answered him that I didn't buy cloth. પછી એની વાત ટૂંકમાં હરીફરીને એકની એક વાતો વારંવાર કરી રાખવાની, જેથી કોન્ફિડન્સ આવશે. કોન્ફિડન્સ આવશે તો english સારું થશે, english સારું થશે તો તમે બોલી શકશો. પછી આને આ વાક્ય લખાઈ જાય પછી તમારે મસ્ત રીતે મિરરની સામે ઊભા રહેવાનું અને તમારે આની આ સ્ટોરી બોલો તોય ચાલે, બીજી સ્ટોરી બોલવાનું ચાલુ કરી દેવાનું. Yesterday I woke up at 7 AM, then I brushed my teeth, then I went to run in the ground and I ran 5 kilometers. Then I came back to home and I had breakfast. After that I watched TV sometimes. After that I went to my office. There I watched a movie because I was free. કારણ કે હું નવરો હતો એટલા માટે એક મૂવી જોયું. Then I took a short nap and then I had dinner, sorry, lunch. આ આખી આખી કહાની કહાની કહેતું જવાનું, બોલતું જવાનું, ધીમે ધીમે સેન્ટેન્સીસ બોલો, ધીમે ધીમેમાંથી તમે ફ્લુઅન્ટ થતા જશો. રેડી? તો આ મેથડમાં શું કીધું? દરરોજ એક ટોપિક, આજે સિમ્પલ પાસ્ટ, કાલે ભવિષ્ય લ્યો, પરમદી ચાલુ વર્તમાન લ્યો, ચાલુ ભૂતકાળ લ્યો, એક એક ટોપિકની પીએચડી કરો, એના ઉપર પીએચડી થઈ જાય ટોપિક ઉપર લખો અને 5 મિનિટ આ રીતે અરીસાની સામે બોલો, જેનાથી તમને જે બેનિફિટ મળશે ને, આવું 20 મિનિટ કરવાનું. રેડી? 20-20 મિનિટ કરો અને જો પછી રિઝલ્ટ આવે, ભૂક્કા કાઢી નાખે એવું રિઝલ્ટ આવશે, હું તમને ગેરંટી આપું છું. બરોબર? મેથડ ગમી હોય ને એક વખત તો કોમેન્ટ બોક્સમાં હાર્ટનું સિમ્બોલ એક સાથે બધાયનું. આમ હું દિલડા જોતો હોય ને તો મને આનંદ આનંદ થઈ જાય કે ના ભાઈ, લોકોને પસંદ તો આવે છે તો જ દિલડું મૂકવા જતા હોય ને, હે, એટલે મજા આવે દિલડા જોઈને. તો એક ખાસ કે ભાઈ તમને વિડીયો ગમે છે એટલા માટે કોઈક હાર્ટનું સિમ્બોલ છે એ કોમેન્ટ બોક્સમાં લખવાનું રહેશે. વિડીયો લાઇક કરી દેજો. 2000 લાઇકનો ટાર્ગેટ પૂરો કરવાનો નહીં, તમારે જ કરવાનો છે. અને શેર પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી મને આનંદ થાય, તમારા માટે આવા નવા વિડીયો લેતો હોઉં. ઓકે, આગળ વધીએ. સમજાઈ ગયું? મતલબ કે આવો એક ટોપિક, આવું ચાર્ટ છે એ તમારે તમારી જાતે બનાવવાની ટ્રાય કરો, અથવા તો આપણે લેક્ચર તમે જોશો એટલે તમને ત્યાંથી પણ ખ્યાલ આવી જશે. અને મિત્રો, આગળ વધીએ એની પહેલાં આપણે હવે ઝૂમ લાઈવ ક્લાસ 1 જૂનથી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આવી જ રીતે બધું ડિટેલમાં એકદમ બેઝિકથી મારી સાથે લાઈવ તમને હું જોઈ શકું, હું તમે મારી સાથે વાતચીત કરતા કરતા એમ ટૂંકમાં ઓફલાઈન ક્લાસીસનો જ અનુભવ તમને અહીંયા મળશે. અને ફક્ત 20 જ વિદ્યાર્થીઓને આ મોકો મળવા જઈ રહ્યો છે અને 3 કે 4 હવે સીટ અવેલેબલ છે. સોમથી શુક્ર દરરોજ 1 કલાક લેક્ચર, સોમ મંગળ ને બુધ 2 કલાક, શુક્ર શનિ એક, ગુરુ શુક્ર 1 કલાક, બરોબર? અને રોજ જે એક એક કલાક પ્રેક્ટિસ અને સોમ મંગળ બુધ એ મારો લેક્ચર આવશે, તમને આખે આખી ટૂંકમાં પ્રેક્ટિસ કરાવવામાં આવશે.
અને હું એક્સપ્લેનેશન આપીશ. મારા ટીમ મેમ્બર છે એ તમને એકદમ ફ્લુઅન્ટલી સ્પીકિંગ કરાવતા શીખડાવશે. ફક્ત 9999 રૂપિયા ફીસ છે. હા, તમને ફીસ વધારે લાગશે, બટ એ પ્રમાણેનું કામ એ તમને આપવામાં આવશે. એ અમારી ગેરંટી છે, અમારી જવાબદારી છે. તો વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપેલો છે, અત્યારે જ કોલ કરીને કોન્ટેક્ટ કરી લ્યો, જેથી તમને શું કહેવાય, બેનિફિટ મળી જાય અને 20 જ વિદ્યાર્થીઓનો મોકો મળશે. 21માં વિદ્યાર્થીઓને આપણે એન્ટર કરીશું નહીં. અને આ બધી વસ્તુઓ થઈ જાય એટલે પ્રેક્ટિસ તો આ રોજ કરવાની જ છે, બરોબર? તમે કોર્સમાં જોડાવ ન જોડાવ એ તમારી મનની મરજી છે, પણ આ વસ્તુ કરવાની રહેશે. અને સાથે સાથે જે લોકો 10,000 પે નથી કરી શકતા, જેને દર બુધવારે મારી સાથે લાઈવ આવવું છે 1 કલાક ડાઉટ સોલ્વ માટે, તો એના માટે આપણી બર્થડે સ્પેશિયલ ઓફર છે, બરોબર છે? 25મી જાન્યુઆરી, 25મી મેના દિવસે જન્મદિવસ મારો આવી રહ્યો છે, તો એડવાન્સમાં મને હેપી બર્થડે કહી શકો છો અને હું એડવાન્સમાં તમને thank you કહી શકું. એ બધી ફની વાત છે, બટ ફક્ત 999 રૂપિયામાં 24 તારીખથી 27 તારીખની વચ્ચે તમે આ જે કોર્સ છે એ ફક્ત 999માં પરચેસ કરી શકશો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો. વધારે ઇન્ફોર્મેશન માટે તમને એ નંબર આપેલો જ છે. રેડી? તો એનો તમે કોન્ટેક્ટ કરી શકો. સાથે સાથે ટેલિગ્રામને ફોલો કરી દેજો, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, ત્યાં તમને બધી ડિટેલ મળશે. ઇન્સ્ટાગ્રામને ફોલો નથી કર્યું તો Vijay Nakiya english ગુરુને ફોલો કરી દેજો, ત્યાં પણ તમને રીલ્સ દ્વારા ઘણી બધી માહિતી મળશે. અને આપણી જે WhatsApp Channel છે એમાં ખાસ ભૂલાઈ ન જાય, 9727292392 નંબર ઉપર મેસેજ કરશો, નંબર સેવ કરી લેજો, તમે મારા સ્ટેટસ જોઈ શકશો. ત્યાં આપણે લિંક મૂકીએ છીએ, ત્યાં ઇન્ફોર્મેશન મૂકીએ છીએ અને આપણી WhatsApp ચેનલમાં દરરોજનો વિડીયોઝ ત્યાં તમને મળી જશે. તો એની ઉપર લિંક આવે, લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો, સીધા તમે એમાં જોડાઈ જશો. તો મિત્રો, આજનો લેક્ચર કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી પાછા નવા અંદાજમાં મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.